સરકારી શાળામાં ભણતા બાળકો પતંગ લૂંટવાની જગ્યાએ ઉત્તરાયણના પર્વનો આનંદ લૂંટી શકે તે માટે બરોડા યુથ ફેડરેશન દ્વારા નિઃશુલ્ક પતંગ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દસ હજારથી વધુ પતંગ અને નાના બાળકોને મમરાના લાડવા આપવામાં આવ્યા. સરકારી શાળામાં ભણતા બાળકો પતંગ લૂંટવાની જગ્યાએ ઉત્તરાયણનો આનંદ લૂંટી શકે તે માટે બરોડા યુથ ફેડરેશન દ્વારા નિઃશુલ્ક પતંગ વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસ હજારથી વધુ પતંગો સહિત મમરાના લાડુ નાના બાળકોને આપવામાં આવ્યા. આ કાર્યક્રમનું આયોજન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રાંગણમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય ઉપસ્થિતિ સમિતિના chairman Shri Nishit Desai, vice chairman સહિત શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
વાળી જગ્યા પર જાઓ ત્યારે કાં તો ટ્રાવેલિંગ કરતા હોય એ, પણ એના કરતા વધારે તોફાની તમારા ભાઈ કરતા. પહેલું શું હતું? પછી શું આવ્યો? હવે જેવું બોલે ને એવું જ કરવાનું. આપણે બોલે.
કોઈ લૂંટશો નહીં ને? પાક્કું? જો આપણે આપણે સેફ રહેવાનું, સેફટી એ પહેલી જરૂરિયાત છે આપણા બધા માટે. એટલે આપણે બધા સેફ રહેવા માટે કોઈ પતંગો લૂંટવા જશે નહીં, બરાબર? આપણાને પતંગ આપી છે, પતંગ આપણે ચગાવીશું, બરાબર ને? પાક્કું? કોઈ નહીં જાય ને? હા. અને તલસાકડી ચીક્કી કોને ઘરે બની ગઈ? મને તો લાયા નહીં મારા માટે. મારે ઘેર નહીં બની, આજે બનાવવાના છે ને, બની જાય એટલે આપણે બધા જ ભેગા થઈને ખાઈશું પાછા. ઉત્તરાયણની રજા છે, રજામાં શું કરશો? પતંગ ચગાવીશું. આજે બરોડા યુથ ફેડરેશન દ્વારા આપણા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને પતંગોનું વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ યુથ ફેડરેશન વર્ષોથી સારા કામો કરતું આવ્યું છે અને આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બે ત્રણ શાળાઓમાં તથા સેવા વસ્તીમાં એવી રીતે ટોટલ કંઈક દસેક હજાર પતંગોનો એમનો વિતરણનો અભિગમ અપનાવ્યો છે. આવનાર મકર સંક્રાંતિનું પર્વ એટલે કે ઉત્તરાયણનું પર્વ, અને એ દિવસે Vadodara શહેરની અંદર અને Gujarat ની અંદર ખૂબ મોટા પ્રમાણમાં બાળકો જ્યારે પતંગો ચગાવતા હોય ત્યારે અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને આ પતંગો એમના તરફથી ડોનેટ કરવામાં આવી છે. આ બાળકો આ પતંગો ચગાવીને આપણી જે પરંપરાગત જે વર્ષોથી ચાલતી આવતી પ્રણાલી છે એ પ્રણાલીને આગળ વધારે, એમની અંદર જોડાય. બાળકોને સેફ્ટી અને સિક્યુરિટી રાખવા માટે ખાસ અમે જણાવીએ છીએ. પતંગો આપવા સાથે પતંગો કેવી રીતે ચગાવી, પતંગો લૂંટવા ન દોડવું અને એના માટે કોઈ પણ જાતની આપણે પોતાની જાતને જોખમમાં મૂકી અને કોઈ કાર્ય ન કરવું એ પણ અમે જાણકારી આપીએ છીએ. સાથે આ બાળકો ખૂબ ખુશ થાય અને આવતીકાલે જ્યારે Vadodara શહેર આપણે પતંગોત્સવ મનાવવા જઈ રહ્યું છે ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો બી પાછા ન રહી જાય એના માટે આજના દિવસે આ અભિગમ એમને જે અપનાવ્યો છે એના માટે હું રૂકમિલભાઈ અને એમની સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એમને સૌને ઉત્તરાયણ પર્વની શુભકામનાઓ પાઠવું છું. આભાર.
બરોડા યુથ ફેડરેશન દ્વારા દર વર્ષે બધા બાળકોને પતંગ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે. એના જ ભાગરૂપે આજે અગિયાર હજાર પતંગોની શરૂઆત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નિશિતભાઈ અને વાઇસ ચેરમેન શ્રી અંજનાબેનની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. સૌ બાળકો આ પતંગનો પર્વ ખૂબ સુંદર રીતે ઉજવે અને કોઈ એમની મનોકામના દરેક પૂર્ણ થાય અને કોઈને કંઈ ઈજા ના થાય એ દિશામાં બરોડા યુથ ફેડરેશન કામ કરી રહ્યું છે.